નવસારી જિલ્લાના લીમઝર ગામમાં ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં ન્યાય રેલી નીકળી. ભગતપાડા વર્ગ શાળા જર્જરિત થવાને લીધે તોડી પાડ્યા બાદ નવી ન બનાવવાના વિવાદને લઈને ધારાસભ્ય અનંત પટેલે ન્યાય રેલી કાઢી. શાળા તોડી પડાતા વર્ગ શાળામાં અભ્યાસ કરતા ચાલીસથી વધુ વિદ્યાર્થીઓને ત્રણ કિલોમીટર ચાલીને અન્ય ફળિયામાં આવેલી વર્ગશાળામાં જવું પડે છે, જેથી વર્ગશાળા નવી બનાવવા માટે બાળકો સાથે ધારાસભ્ય અનંત પટેલ ન્યાય યાત્રા કાઢી, જેમાં વર્ગશાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ અને સ્થાનિક કોંગ્રેસના આગેવાનો પણ જોડાયા. શાળાના અભાવે ચાલીસથી વધુ વિદ્યાર્થીઓ હાલ ત્રણ કિલોમીટર જેટલું ચાલીને અન્ય ફળિયાની શાળાએ જવા માટે મજબૂર બન્યા છે. આ વર્ગ શાળાને ફરીથી ચાલુ કરવાની માંગ સાથે અને વર્ગશાળાને બંધ કરવાના વિરોધમાં ધારાસભ્ય અનંત પટેલ સહિત શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકોએ અને કોંગ્રેસના આગેવાનોએ ન્યાય રેલીનું આયોજન કર્યું.